હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. આજ છે રવિવાર, તો આપણા ઘરે કૂતરો આજે અંદર આવી ગયો, કેમ કે મમ્મી બિસ્કિટ નાખવા નથી ગયા. કા મમ્મી? મમ્મી માથું ઓરવે. શું કહેશમાં, આજે ઘરે આવ્યો.
ઘરે અંદર આવી ગયો બિસ્કીટ.
<laughs> તો ચાલો આપણે એને બિસ્કિટ નાખી દઈશું, કેમ કે ઘર અંદર આવ્યો છે. તો હવે હું જ નાખી દઉં, મને તો બીક લાગે, વાહે વાહે આવે, ઘરમાં ના આવે. મમ્મી જોઈ શકો છો કેટલો. હલે ક્યાં છે? હલે એ ક્યાં રાખ્યા બે ને? તો ચાલો આપણે એને બિસ્કિટ નાખી દઈએ. અમે ડેલી નાખી છે, પણ આજ મોડું થઈ ગયું. હલે બારે કે અહીંયા? હા, તો જોઈ શકશો એ મારી પાછળ પાછળ આવશે. ક્યાં ગયો? હા મોરથા મારી જોઈ શકો છો ફ્રેન્ડ, એ મને નથી જવા દેતો, પોતે નથી જાતો. એમ જો
તું આવતી, હું જાઉં.
હાઈલી ગઈ, નાખી દીધું, કોઈ નથી જાત.
ખાઈ લે,
એક નાખ લે, પકડ, બીજી નાખ દે, આમ પકડ.
ખાઈ લે, ખાઈ ખાઈ લે.
આવું બધું આમાં
દેખાય. ઓલી આવશે તો એવો તકડશે.
ગલિયાને એમ થાય છે.
અવડા માણ દોઢિયા છે તો
જોઈ શકો છો ગાઈસ, મેં આજ બિસ્કિટ નાખી દીધા. વાયડો બહુ થઈ ગયો કૂતરો નહીં, તો એ હવે ખાસે બિસ્કિટ ખાઈને વયો જશે. આજ ઘરે આવી ગયો, મમ્મી એ દીધા નહીં ને કા યાદ કરાવ્યું કે મને બિસ્કિટ આપો.
જોવા થાય
કોણ તું નથી?
મોટો
તો સવારના બ્લોગની શરૂઆત કરી દીધી છે.
આમ તો
ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો. અને આજ વરસાદ જેવું બહુ વાતાવરણ છે, જોઈ શકો છો. આવશે ખરી, કાલે આવ્યો તો ને આજે કદાચ આવે.
જૂના
મમ્મી ટોલા કાઢી દઉં, હોય તો નહીં, ખાલી ખાલી ગોતાવે સવાર સવાર. અને આપણે લીંબુ ને બધા સરસ ઝાડવા થઈ ગયા કામ. જોઈ શકો છો મમ્મી અત્યારમાં માથું છોડીને બેસી ગયા છે અને અમે કાઢી રહ્યા છીએ ટોલા.
આવતા નથી.
છે તો નહીં ટોલા, પણ તો એમ કે ટોલા તો ટોલા ગોતો એમ કે. તો ચાલો મમ્મીને ટોલા ગોતી દઈ, હોય તો નથી, પણ અમને કોઈને ટોલા જ નથી, કેમ કે હવે ટોલાનો વયું ગયું બધાયને, હવે કોઈને ટોલા હોતા નથી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો 10:30 વાગી ગયા છે અને આજે વરસાદ ફૂલ ચાલુ છે, પણ આપણે નાતા નથી, કેમ કે તો મમ્મી બીમાર છે ને પછી આપણે બીમાર થશી તો ઘરનું કામ કોણ કરશે? તો જોઈ શકો છો એકદમ ફૂલ વરસાદ આવી ગયો છે, એકદમ એટલે એકદમ જોરદાર. ચાલો તમને બેક કેમેરે વરસાદનો બતાવો. શકો છો કેટલો ફૂલ વરસાદ આવે છે.
કામ પણ બધું પડ્યું છે તો પણ. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સવાર સવારમાં ફૂલ વરસાદ પડી રહ્યો છે. અવાજ પણ સંભળાતો હશે, એકદમ ધોધમાર વરસાદ આવી રહ્યો છે. સવારમાં વાગી ગયા છે 10:30 અને બસ બારીમાંથી પણ પાણી આવે છે, તો આપણે બારી બંધ કરી દઈશું, કેમ કે એમાં વસ્તુ બધી હોય એ પલળી જાય. તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો આ મારી બેન છે ને એ નાઈ.
આજે અમારા ગામમાં વરસાદ આવ્યો છે. અમે કેટલા દિવસથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, આજે જ વરસાદ આવ્યો. જો
એટલે હા કર, હા એમ કેજો.
જો આખું લાલ થઈ જાય. હા, હીરાને કીધું હાલ નાઈ, મેં કીધું હાલ તો નાઈ. શું ના મુકાય?
વરસાદ નહીં નથી મુકતી તું. આ માથું ધોવું.
મહેશ્વરી કઈ આવી જાય તો જોઈ શકો છો એ નાઈ છે, સવારની નાઈ છે. કા
કામ કર્યું.
હા, કામ કરીને નાઈ છે હિરલ.
ચાલુ છે લે, હું નાવ કાલ જોજો હો મારો બ્લોગ.
હાલો ગાઈસ, આની આંખ રેડ થઈ જાય છે તો આ નાઈ છે. જોઈ શકો તમે, તમારી આંખ દેખાડો.
વરસાદમાં નાવું તો પડે કે ના નવાય?
સારો હોય તો જ નાખજે.
તમારી આંખ દેખાડો સંજનાબેન, અહીંયા આવો.
લીટી લીટી આનો ઉતાર. આમાં બેન નાઈ છે, જોઈ શકો છો ગાઈસ. એ તો ટોપી ઉપર ભર્યું છે ને શેમ્પૂથી માથું પણ ધોઈ લીધું.
દિયા કે મહેશ્વરી ક્યાં આવી ગઈ? મહેશ્વરી ક્યાં દિયા?
આનો ઉતાર તો જોઈ શકો છો ગાઈસ, આવડું ટોપિયામાં ડૂબવાની છે આજે. શું કરી હે ટોપિયા નું કરી, આ શેમ્પુ વાળું પાણી છે, ધોઈ નાખી. તો ચાલો ગાઈસ, હવે આજનો બ્લોગ અહીંયા ખતમ કરીએ.
બસ હવે અમને શરદી થઈ જશે આ બ્લોગ.
તો મેં કીધું યુટ્યુબ ફેમિલી, વરસાદ નાઈ આવ્યા અને મારી મમ્મી શું કરતી? લાઈટ આવી માં ખરું નાઈ આવી, માથું ધોઈ લીધું. હવે હું ઠામ મૂકી નાખું ને પછી ઘરમાં કરું. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે કરી રહ્યા છીએ રોટલા કામાં. હવે સારું છે ને બતાવું કાલે. તો જોઈ શકો છો મારી મમ્મીને થોડું ઘણું સારું છે, દવા પણ ચાલુ રાખવાની છે અને અમે કરી રહ્યા છીએ રોટલા. અને અમારે આજે સવારથી વરસાદ ચાલુ છે, તો બસ આજે હવે થોડું ઘણું કામ કરીને રોટલા બનાવીએ. લાવ.
હેલો ગાઈસ, આજે આ સાડી પહેરવા આવે છે અને એને સાડી પહેરતા આવડતી નથી. જોઈ શકો છો તમે ગાઈસ,
ઊંધી પહેરાઈ ગઈ છે. Sorry guys.
જો એને પહેરતા નથી આવડતું.
આ પટો એઠી આવશે.
તમે જોઈ શકો છો કેમ પહેરે છે સાડી આ. એને સાડી પહેરવાનો શોખ પડ્યો છે અત્યારે.
જોઈ શકો છો તમે ગાઈસ, કેમ કરે છે જો, ગોતે ચડી ગઈ છે.
યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો વરસાદ ચાલુ છે, ફૂલમ ફૂલ. ઘણો બધો વરસાદ આવી ગયો છે. છાંટા છે, બકાલો કાંઈ દેખાય? ભીંડા એરિયા જો.
આવ્યા છે.
હા, યુટ્યુબ ફેમિલી, અમે મારા ફઈની વાડીએ બકાલું લેવા આવ્યા છે. ઈ આજ આવ્યા જામનગર કાંઈ ના ભાઈ, તો અમે એની વાડીએ બકાલું લેવા.
હમ.
ના ભાઈ, શું કે?
ભીંડા, ગુવાર, વાલ.
હા, બધું કા બકાલું આવ્યું છે, તો કોઈને જોતું હોય તો લઈ જાજો. તો જોઈ શકો છો, મસ્ત મજાનું બકાલું છે ને વરસાદ પણ ચાલુ છે, જોઈ શકો છો. નાનકડી છે.
છે તો ખરા. ચોરીના વેલા બહુ થઈ પડ્યા.
ચોરી તો કાંઈ છે ને.
હજી ચોરી તો વાવે.
હેલો.
દૂધી તો થાય હજી.
હા, તમને જોઈ દિલમાં કરાવતે જાય. અમારે જો બે દી થયા વરસાદ ચાલુ જ છે.
એક રીંગણું છે.
ક્યાં મોટું છે?
થોડું છે.
એકનું હું શાક થાય, બે ત્રણ હોય તો રીંગણામાં નાખો, ઓમાં બટેકા.
તો હોય તો ગોતી લે ને આમાં. ના ગોતી.
મને તો ખૂટતો નથી.
મને તો હાવ ના દે તને નથી.
ઝીણા ઝીણા છે, રોગા તોડવાના ઝીણા. મોટું હોય તો કંઈક રીંગણું લઈ લે.
આગળ હાલ જોઈ લે, હોય તો લઈ લે. તમારું રીંગણું નહીં એટલે શાક હોય જ નહીં વાહે.
મોટું થાય તો મોટું. રીંગણા મને લાગે લઈ જ જાતા હશે આમાં ગોતી ગોતી, નહીં?
ભલે ભીંડા.